આ રસ્તો પગલાં નહીં, પણ યાદો વહેંચે છે. દરેક પેડલ સાથે ઇતિહાસ આગળ વધે છે, શાંતિથી, સાદગીથી, અમદાવાદ સાથે.
કેટલીક મુસાફરીઓ ગતિ વિશે નથી હોતી, તેઓ શહેરની લયને અનુભવવા વિશે હોય છે. લોખંડ અને યાદશક્તિના આ પુલ પર દરેક પેડલ એક વાર્તા વહન કરે છે. દરેક પાંખનો ધબકારા સમયને ફફડાવે છે. અમદાવાદ ઉતાવળ કરતું નથી, તે યાદ રાખે છે.
જ્યાં પાંખોની સરસરાહટ સમયને થંભાવી દે, જ્યાં શહેર શાંતિથી શ્વાસ લે છે. Ellis Bridge, અમદાવાદની શાશ્વત કવિતા.
જ્યાં સમય થોભી જાય છે અને પાંખો ઇતિહાસ સાથે ઉડે છે. Ellis Bridge, શાંતિ, ગતિ અને અમદાવાદની આત્મા.
જ્યાં સમય થોભી જાય અને શહેર શ્વાસ લે. Ellis Bridge, અમદાવાદની યાદોને જોડતો એક શાંત સાક્ષી.
સૂર્ય અસ્ત થતો જાય છે અને સમય એક ક્ષણ માટે થંભી જાય છે. Ellis Bridge પર પંખીઓની ઉડાન સાથે અમદાવાદનો ઇતિહાસ હવામાં ફરી જીવંત થાય છે.
જ્યાં સમય થોભી જાય છે અને પંખીઓ ઇતિહાસ સાથે ઉડી જાય છે. Ellis Bridge, અમદાવાદની શાંતિ, આકાશની કવિતા અને શહેરની આત્મા.
સાંજ પડતી જાય છે, પણ ઇતિહાસ હજી ઉડે છે. લોખંડની આ પાંખો પર સદીઓની શાંતિ બેઠી છે. અમદાવાદ, જ્યાં પુલ માત્ર રસ્તો નથી, પણ સમયને જોડતી યાદ છે.